ઠાકર ભગવાનની જાનમાં આવ્યા છે.
અહં કરિષ્યે તન્મે શિવ.
ઠાકર ભગવાનની જાનમાં આવ્યા.
तिष्ठते લક્ષ્મીશ્ચ પત્ન્યાવહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશ્વિનો.
ઠાકર ભગવાનની જાનમાં બે ટ્રેક્ટર જોડેલા છે અને અત્યારે જાન પ્રસ્થાન થઈ રહી છે. ઠાકર ભગવાનની જાન. જય ઠાકર. તો મિત્રો, અત્યારે જોઈ રહ્યા છીએ આપણે ઠાકર મંદિરેથી જોવો છો તો જાન નીકળી ગઈ છે અને અત્યારે જોવો છો તો અહીંયા ફટાકડા પણ ફૂટી રહ્યા છે અને ડીજેના ટાલ સાથે સરસ મજાની જાન મિત્રો આવી રહી છે. તો વિડીયોમાં જોડેલા રહેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ઠાકર. જો આ બધા જાનૈયા છે, ઠાકર ભગવાનને જાનમાં લાવી રહ્યા છે. હા, અહીંયા મિસકો મિસકો કરો.
બે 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 બે. તો મિત્રો, ઠાકર ભગવાનની જાન અત્યારે પ્રસ્થાન થઈ ગઈ છે અને પ્લોટ વિસ્તારમાં થઈ અને જ્યાં લગ્નની વિધિ, જ્યાં તુલસી વિવાહ જે આયોજન કરવામાં આવ્યું છે અને મિત્રો, સરસ મજાનું રામદેવ શિક્ષા મહાપુરાણ ચાલી રહ્યું છે, તો ત્યાં તુલસી વિવાહ રાખેલા છે. તો અત્યારે ત્યાં જાન લઈ અમે જઈ રહ્યા છીએ. તો વિડીયો મિત્રો કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છો શ્રી રામદેવ શિક્ષા મહાપુરાણ તુલસી વિવાહ મહોત્સવ. તો અત્યારે મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે. ઓહો. તો મિત્રો, અત્યારે જાન અત્યારે મંડપ સુધી પહોંચી રહી છે અને આપણી સાથે દાદા જોડાઈ ગયા છે. થોડીક તુલસી વિવાહ બાબતે આપણે થોડીક માહિતી આપશે. તો આપણે થોડીક પહેલા તમારો પરિચય આપી દો ટૂંકમાં.
મારું નામ અશોકભાઈ જટાશંકર જોશી, જટા દાદાના દીકરા. જૂનામાં જૂનું મારું લોંગડી ગામ.
ગામ છે અને
મારું બાળપણ પણ અહીંયા મોટું અને નાનપણથી પછી છઠ્ઠા ધોરણમાંથી હું સુરત ભણવા આવ્યો ગયો.
સુરત થઈ ગયા અને ખાસ કરી
ગામનું ગામોટું પણ સવાણી કુટુંબ, માણિયા કુટુંબ, પટેલો બધા અમારા.
બ્રાહ્મણમાં મારા બધા યજમાનો.
અને ખાસ કરી એક વાત જાણવાની હતી કે આજે તમે જુઓ છો આપણી પાછળ તો જે ભગવાન ઠાકરની જે જાન આવી રહી છે તો એમને બંને બાજુ હાંઠા લઈને ઊભા છે, તો એનું કારણ શું છે, એની પાછળનું મહત્વ શું છે?
હા, એ હાથાનો અર્થ એમ છે કે જે શેરડી છે ને એ લક્ષ્મીનો અવતાર છે, લક્ષ્મીજી છે, અને એ લક્ષ્મીજી ભગવાનને સ્પર્શ કરવામાં આવે, ઉપરિયામણ લીલે તોરણે ભગવાન આવ્યા છે એવી આપણે માન્યતા છે.
થોડાક આપણે આગળ જતા રહી. હા હા, થોડાક આગળ જતા રહી. હા હા, આગળ આવો. હા હા, આવે આવે માન્યતા છે.
શેરડીને હાથો એટલે લક્ષ્મી, લક્ષ્મીજીને સ્પર્શ કરવામાં આવે ભગવાન, આ પ્રમાણે છે.
આવે. અને ખાસ કરી આ તમે જે ઠાકર ભગવાનનું ને એ બધી આપણે સારામાં સારું જે આયોજન હાલે, કથા પણ ચાલી રહી છે શ્રી રામદેવ શિક્ષા મહાપુરાણ, તો એમાં પણ આપણા દર્શક મિત્રોને થોડું જણાવી. ઘણા વર્ષોથી આ તુલસીવા અને ઠાકરજી કોણ, તમે પ્રથમ વખત આવ્યા કે?
હા, એક હું આ પ્રથમ વખત આજે મારે ખાસ આ વખતે ઈચ્છા હતી, એટલે કાલે હું મારું સુરતનું કામ પતાવી અને કડોદરા કામ હતું મારું, અને એ મારું કામ હતું વાસ્તુ પૂજા હતી, એમ પૂજા કરી અને 7 વાગ્યે નીકળી ગયો ઘરેથી અને 9 વાગ્યે કામરેજથી મારી બસ પકડી અહીંયા હું આવી ગયો.
હા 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 હા, વાસ્તુ. હા હા હા,
તો મારી ઈચ્છા હતી કે આ વખતે ભગવાનની જાનમાં જવું છે.
જવું. તો મિત્રો આ રીતનું સરસ મજાનું ઠાકરજી ભગવાનનું અને તુલસીવાનું સરસ મજાનું આયોજન છે.
અને
અત્યારે તમે જુઓ છો તો જાન આપણી પાછળ જ છે અને આપણે ત્યાં જઈ રહ્યા છીએ, જ્યાં આપણે કથાનું આયોજન છે ત્યાં જ આ તુલસીવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો ચેનલમાં જોડાયેલા રહેજો. ખાસ કરી મિત્રો નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હલો બાબા ભગવાનને આ બાજુ વિશ્વવેદા સવસ્તિનો અરિષ્ટને બ્રજપતિ હે તથા હરિયમલ રામા પીરની જય, મેલડી માતની જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
નમો નમસ્તે.
બધી દીકરી મોઢેથી મમ બોલજો. મમ લાભાર્થમ ક્ષમાર્થમ મનોકામના શરીરે ગ્રહે રોગ દોષ કલશ ભય વ્યાધિ વ્યાધિ ઉપાધિ સર્વ નશાતે ભારલોકે ભરખંડે ભૂલોકે લોંગડી ગામે બધી દીકરી મોઢેથી મમ બોલજો. મમ લાભાર્થમ ક્ષમાર્થમ મનોકામના કાર્ય શરીરે ગ્રહે રોગ દોષ કલશ ભય વ્યાધિ વ્યાધિ ઉપાધિ સર્વ નશાતે ભારલોકે ભરખંડે ભૂલોકે લોંગડી ગામે.
આપી શકીએ. દરેક સ્વયંસેવકોને વિનંતી કે બહેનો પાસે જે કંઈક ગુલદસ્તો પડ્યો છે તે ભરી દેવું. ત્યારબાદ પાછળથી કોઈ આવ્યું હોય અને નામ લખવાના બાકી હોય તો અહીંયા સ્ટેજ પાસે આવી અને પોતાનું નામ લખાવી દેજો. ફરાળ કર્યા પછી કોઈ ગોળીઓ બહેનોએ ઊભું થવાનું નથી. અત્યારે ને અત્યારે.
આજે દિને શ્રી કૃષ્ણ ભગવાને
આભાર, ધન્યવાદ. રહી છે ને એની અંદર આપણે જઈને તો દીવો કરીએ, કારણ કે ગંગાજીનો વહેતો.
પ્રસાદમાં લીધું છે આપણે કઢી, શાક, પૂરી, ભજીયા, ગોટા, છાશ, દાળ ભાત બધું લીધું છે. આપણને આનંદ આવ્યો છે. લોંગડી ગામની અંદર ખૂબ સરસ આયોજન છે. બધાને આયોજનનો લાભ લ્યો ને મોજ કરો અને બધાને દિલથી આમંત્રણ, બધા પધારજો એવી અમારી નમ્ર વિનંતી.
કન્યાદાન અર્પણ થાય છે. યથાશક્તિ પ્રમાણે સુવર્ણદાન, રજતદાન, ચાંદી. પેલા ફોટો પડાવી લો, પછી માતાજીને હાથે અડર દેજો.
વાંચ્યા દાદા એ ખબર જ નથી પડતી, કારણ કે આપણે ઉત્સાહમાં હોઈએ. ત્યાં આવે તો બાપા નથી આવતા, કોણ બાપા શું કરે એ ખબર જ નથી હોતી. તો આજે તો ભગવાનના લગ્ન છે તો આપણે સાંભળી લેવાનું છે.
વિજયતે ગોપાલ જોડામણે સૂર્યા સદા એ મંગળા.
ગોદાવરી નર્મદા
કાવેરી સરયુ.
તમે ફરાળ કરો છો એ ફરાળ તુલસીભાઈ કાનજીભાઈ સવારે તરફથી છે, એને જોરદાર તાલી થઈ જાઓ. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આચાર્ય શ્રી અમરસિંહભાઈ પૂનાભાઈ બારિયા, એને જોરદાર તાલી થઈ જાઓ. ખૂબ ખૂબ આભાર. અને સતત ને સતત આપણે
કરવાનું નથી. અત્યારે પ્રસાદ કર્યા બાદ, પ્રસાદ લીધા બાદ દરેક
આનો લાભ તો આપણને ક્યારે મળવાનો અને આવું આયોજન ક્યારે થવાનું છે? એટલે પ્રેમથી જેને ઈચ્છા હોય 1100 રૂપિયા રાખેલા છે. અવિરત પોતાના નામ લખાવી લેજો, જેથી કરી નાણું તો મેં કીધું એમ મળશે, પણ આવું ટાણું નહીં મળે. 1100 રૂપિયા તો 2 દિવસ દાડીએ જશો ને તો પણ મળી જશે. એક દિવસ છોકરો કામ કરશે ને, એટલે આપણે 9 વાગ્યા પહેલા અહીંયા આવી જવાનું છે, જેથી કરી લગ્ન વિધિ શરૂ થઈ જાય. આપણે જ કરવાનું છે અને આપણે જ પરિપૂર્ણ કરવાનું છે. એટલે દરેક સેવા બજાવજો.
1 2 3. હા. હા.
માંડવા વાળા સાંભળો, પાણી પાતા નથી એના ફટાણા ગાય. આ વિચાર તો કરો છે ને, પાણી પાણી કરે જાનૈયા તો માંડવીને પાણીમાંથી.
એ ભાઈ, તમે ઓલી વસ્તુ લાવ્યા ને બધી, એમ તો તમને હું સાડી ને હાલો, હાથમાં ફૂલ ચોખા રાખી જાઓ. હાથમાં ફૂલ ચોખા રાખી જાઓ. નવગ્રહ ભગવાનને ધ્યાન કરી જવાનું છે અહીંયા.
સદા એ મંગલમ કુર્યાત સદા એ મંગલમ. શ્રી ગણેશાય નમઃ. શ્રી શારદાય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ.
એકવાર કલ્પે વૈવસ્ત મન્વંતરે અષ્ટાવશિષ્ટમે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભૂર્લોકે તુલસી વૃંદા માત કી જય. પાસે આવી જાય. ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ ગંગણપતયે સ્વાહા. નવ આહુતિય નવગ્રહ. ઓમ સૂર્યાય સ્વાહા, ઓમ શુક્રાય સ્વાહા, ઓમ શનૈશ્ચરાય સ્વાહા, ઓમ રાહવે સ્વાહા, ઓમ કેતવે સ્વાહા.
હા,
બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, તુલસી વૃંદા માત કી.
તો મિત્રો અત્યારે તુલસીમાના જે જોલતલ હોમમાં આવે છે એ અત્યારે હોમાઈ રહ્યા છે અને અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છીએ.
લઈ લેજો. ભાઈને ચાંદલો કરજો. જે સૌતલના જે દાતા છે એમને ચાંદલો કરી આપજો. હાલો. સ્વતે ચ યમુના ગોદાવરે નર્મદા
કાવેરી સર્વવતે વેદિકા સે પ્રાવે દ્રવતે સુરનદે સદા મંગલમ.
રે પેલું પેલું મંગળયો વરતાય રે, પેલે પેલું મંગળ પૂરું થાય રે. દેવાય રે પેલે મંગળ મંગળ ગાયોના દાન દેવાય રે પેલે મંગળ. સો.